સાબરકાંઠા ભાજપમાં કકળાટ વચ્ચે મોટા સમાચાર. ભાજપના જ પોસ્ટર સાથેની પોસ્ટ Viral થઈ છે. આયાતી ઉમેદવાર બદલો, ભાજપને જીતાડોના નારા લાગ્યા. હિંમતનગર ભાજપ કાર્યાલયમાં એકઠા થયાનો ઉલ્લેખ. ખેસ, ટોપી સાથે ભાજપ કાર્યાલયમાં એકઠા થવા આહવાન. મૂળ કાર્યકર્તા, બૂથ પ્રમુખ, પેજ સમિતિ સંગઠનને આમંત્રણ. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, પોસ્ટર્સ વોર ચાલુ થઈ ગયું છે હવે, કારણ કે આયાતી ઉમેદવાર બદલવાની માંગ, ત્યારે શું વધુ વિગતો?
સાબરકાંઠામાં કકળાટ છે હજી યથાવત છે અને ઉમેદવાર બદલવા માટે થઈ અને એક પોસ્ટર જે છે તે Viral કરવામાં આવ્યું છે અને તે પોસ્ટરમાં અગિયાર વાગે હિંમતનગર ભાજપ કાર્યાલય છે ત્યાં તમામને એકત્ર થવા માટે થઈ અને ખુલ્લું આમંત્રણ છે તે આપવામાં આવ્યું હોવાનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભાજપ કાર્યકર્તાઓનો એક જ નારો, આયાતી ઉમેદવાર બદલો અને ભાજપના જીતાડો, તેના સ્લોગન હેઠળ આ પોસ્ટર જે છે તે Viral કરવામાં આવ્યું છે અને એમાં એ વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ખેસ અને ટોપી સાથે ફરજિયાત હાજર રહેવું. ભાજપના જે કર્મઠ કાર્યકર્તાઓ છે, બુથ પ્રમુખો, પેજ સમિતિના સભ્યો અને અન્ય હોદ્દેદારો છે તે તમામને કાર્યાલય ખાતે એકઠા થઈ અને ઉમેદવાર બદલવાની રજૂઆત કરવા માટે થઈ અને એકઠા થવા માટે થઈ અને આ ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. એ પ્રમાણે છેલ્લા થોડા દિવસથી પ્રદેશ ભાજપ જે છે તે સાબરકાંઠામાં કકળાટ પૂર્ણ કરવા માટે થઈ અને સક્રિય થયું હતું, પરંતુ ફરી એક વખત આ પ્રકારની પોસ્ટ જે છે તે Viral થઈ છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે કશ્યપ.